મિત્રો, અમારે સરૂ વરસાદમાં બહાર રોટલા આમ તો.
રસોડું કાળું થાય છે તો પછી બાર.
આમ તો આ પાણી પીધા.
એવું નહીં.
યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. અમે પણ મજામાં છે. તે વીડિયો ચાલુ કરતા પહેલાં બધાને જય માતાજી, જય માં મોગલ, રાધે રાધે. મિત્રો, ને નવા વિડીયોની શરૂઆત કરી દીધી છે ને આ તમે જુઓ પાછળનું બેકગ્રાઉન્ડ, ક્યાં મસ્ત મજાનો વ્યૂ આવે ને. અને ભલામણ હમણાંથી વરસાદે બહારો બોલાવેલો છે, કારણ કે અમારા વાડી વિસ્તારમાં પાવર ન હોય ને લાઇટ, એટલે મોબાઈલ ચાર્જિંગ ન હોય ને, એટલે વીડિયો હમણાંથી થોડાક લેટ આવી છે. ને આમ તો અહીં તો આમ તો પાણી પીને હું બતાવું તમને. તો આ તો અત્યારે પાણી, કેમ કે વરસાદ ઓછો થઈ ગયો એટલે, નકર અહીંયા સુધી પાણી હોય, એટલી નદી જાતી હોય બે કાંઠા. અને આ છે આપણો રોડ ઉપર ને આપણે આવી ગયા છીએ નદીની કિનારે. ચાલો, વીડિયો બનારો. તો આપણે ડુંગળી જો, ઓલું ગોડાઉન દેખાય આપણું છે ને આ ડુંગળી કેમ અહીંથી કેમ ડુંગળીનું લોકેશન આવે ને આ રોડ અને આ આપણે દેરી છે, એક વિડીયામાં લીધેલી જ છે, કેમ કે દેરી છે ને અમે હાલ્યા જઈએ છીએ રોડ ઉપર. ને કેમ ડુંગળીનું વ્યૂ કેમ આવે ને આપણે આવેલા તે આટો મારવા. જો, એ સૂરજનારાયણ ઉગતા આવે છે, પણ વાદળ છે. ને આ બાજુ જો, કોઈ મસ્ત મજાનું વાદળ થઈ ગયું છે ને વરસાદની તૈયારી થવા મળી છે. 7 વાગ્યા છે લગભગ, 7:30, 8 વાગ્યા વરસાદ પાછો શરૂ થઈ જાય. હજી પાવર આવ્યો નથી. હવે જેમ કરે એમ, કેમ કે આવા વરસાદનું સારું કેમ કરે મારા વાલા? ક્યાંક ઝાડવા પડી ગયેલા, તાર તૂટી ગયેલા, સારું કેમ કરે? હાલો, વીડિયો બન્યો રહો, મજા આવે તો લાઈક કરી નાખજો. કેમ કે વરસાદે થોડા જેમ ભૂકા કાઢી નાખ્યા, પાણી ને ત્યાં હમાતા એવા કૂવા પાડી દીધા ના હોય ક્ષેત્રોમાં. તો હાલો, વીડિયો બન્યા.
તો જો તાર સરસ મજાના છે ને માર્ગે હાલ્યા જાય છે ને જાય છે મારા પપ્પાનું ઓલે ચા પીવા, કેમ કે મહેમાન આવવાના છે. એટલે કોણ મહેમાન આવવાના છે ને તો ખબર નથી, પણ જાય છે ના આવે કે. અને વરસાદે તો મિત્રો છે ને રમણ ભમણ કરી નાખ્યું. 3 દિવસ અમારે લેટ નહોતી, તો એ તે જોતારમાં બચ્ચું ને પંપ ને એવું સાર્સિંગ કરવા ગયેલા હતા બીજી વાડીએ, તો એ જોતાર લઈને સરસ મજાના એ હશે ને અમે અત્યારે હાલ્યા જાય છે. આમ જો તમને એમ થાય કે આ તો ખોટું ખોટું કે, પણ આમ જો ડુંગળીના વાતરમાં હજી પાણી હાલ્યા જાય છે અને જેટલો અંધારેલો છે ને વાત જ પૂછોમાં. કેમ દક્ષા? અને મિત્રો, અમારે કારેલીનો વેલો અહીંયા સરસ મજાનો થઈ ગયો. આમ જો, હવે તો કારેલા જલ્દી જલ્દી બેસી જાય ને મિત્રો, તો રેસીપી બનાવી કા દકુ? આમ જો, માર્ગ ઉપર એ પાણી છે. વરસાદે તો વણ કરીને જેવી કયો ને એવી કાંઈ નથી નિંદામણ કરવા દેતો કાંઈ નહીં, બસ આમ ચાલુ ચાલુ શ્રાવણિયા ઝાપટાઈને ઘોડે. કેમ તો આમાં દક્ષા કેમ ટીટોડો લેતી જાય છે? એ કે કાજલ લગન આવે ને તો કે આજકાલ તો ટીટોડો શીખી જ જવાનો છે એમ કે છે. બોલો, એમ કે <laughs> એમ કે છે. હાલો મિત્રો, અમે જઈએ હવે ચા પીવા, કેમ કે રવિભાઈ વૈયા ગયા ને તો ચા પીએ એમ કે કાજલ કહેવાય હતી કે ચા પીવા હાલો, તો ચા પીવા જાય છે. અને જલ્દી જલ્દી ચા પીને પાછા વહી આવીએ. જો વાદળી થઈ ગયું છે એટલે વરસાદ કેટલો આવી જાય ને એનું કાંઈ નક્કી ન. અડધે પૂગી જાય ને તમારા આશુબેન છે ને એક વસ્તુ દેખાડે છે, હું દેખાડે કઈ ખબર નથી. આમ
આ નવો જુગાર કર્યો, વેસવાની છે ભાજી ખાવીને લઈ જજો.
જો
10ની પળી પણી કહેવાય, પળી કહેવાય મને.
પણી.
હા, એ 10ની પણી.
10ની પણી.
પણ શું કહેવાય નથી ખબર, તમને નામ આવડતું હોય ને તો કોમેન્ટ કરજો.
આ ટાશમાં બહુ થાય કાશે.
હા.
જો આય આમ જો.
એટલે 10ની પણી કરે.
મૂળિયા જો એના જો.
જો દક્ષિણ બીબડા બતાવે.
જો બીબાઈ દેખાડે છે.
10ની પણી 10.
આ ખાવાનું આવે એમ તો કે પાછી.
એટલે જ કહું છું 10ની પણી એમ.
મિત્રો, એની માથે બિયા છે ને એ ખાવાના આવે છે. શું કહેવાની, જલ્દી જલ્દી તમારે કમેન્ટ કરવાની છે. કેમ આશુ?
હા હો.
અમારા આશુબેન તો બેસી ગયા આમ જો.
થાકી ગયા.
થાકી જાય એમ કે છે ઈ જો કેમ. અને મિત્રો, અત્યારે તો જો હવે ફૂગવા આવી ગયા છે ને આ છે મારા પપ્પાની ને એની માંડવી. તો માંડવીનું નિરીક્ષણ કરી લેજો. જો વારથી મેં ઠેઠ આ સુધી આમ જો એક જ નંબરની ઊભી ને. કેમ આશુબેન?
આ વરસાદ નીંદવાય ન
હા મિત્રો, ખડ થઈ ગયું છે પણ નિંદામણ નથી કરવા દીધું. એમ કહે છે ને હવે અમે દોતી ઠેકી છે. જો અહીંયા આવીને તમે હલવાઈ જઈ. જો હલાણા ઓ ભાઈ, અમે હલાણા.
ફલાના.
માંડવીનું નિરીક્ષણ તો જોવો તમે પેલા જરી.
અમારે આંબા વાઈ.
આંબા વિજ્ઞાન કિસ્સા શું આટલું સોયાબીન છે ના માંડવી. માંડવીનો તો વણ પાળો વાળ દેવાનો છે. કેમ હશે?
આવીને બેઠા ને ત્યાં પાછો વરસાદ આવી ગયો. વરસાદ વાહે પડી ગયો. જો એક ધારો શરૂ જ છે હવે, જેમ કરે એમ આમ જો. એ 5 મિનિટ છે ને તો પાછો બહાટી બોલાવી દીધી વરસાદ ને એ કપડાં સુકાવા નથી દીધા. ને આપણે પડી છે અહીં મોટરસાયકલ ને આપણે જવું છે ગામમાં હવે નિહાળી લેવા, કેમ કે વરસાદ ચાલુ છે. પહેલાં લઈ આવી, 4:30 જેવું થઈ ગયું છે. ને આમ જો એ તો વાદળ જોવા આમ ને પવન એવો છે મિત્રો, ખાસ પવન વિડીયામાં આવતો હોય છે થોડો ઘણો, કેમ કે પવન એટલો છે ને એટલે પવન આવતો હોય છે. ને માંડવી કેમ આપણે હિંગોળા કરે ને એ એક નંબર થઈ ગઈ ને. હે ડુંગળી સારી થઈ ગઈ, પણ હવે વરસાદ રહે ને તો કે ખાતર બાતર ને એવું કંઈક નાખીએ તો પછી કંઈક હરખી થઈ જાય, કેમ કે થોડું થોડું પાણી લાગવા માંડ્યું છે એટલે પીળાશ ઉપર પકડાઈ ગઈ છે કે હવે પીળી થવા મળી કે નહીં, એટલે હવે થોડુંક વરસાદ રહી જાય તો સારું. એમનાથી હાથ જમણથી એક ધારો વરસાદ બહાટી બોલાવશે મિત્રો. હાલો વીડિયો બન્યા રહો. આપણે હાળી હાળી બે ઘેરે દવા જાય. ક્યાં ઋતિ વરસાદ હક ને લેતો કા અત્યારે તો પાછો ચાલુ થઈ ગયો. એટલે રાખો એકદમ પલાળ છે. હલો ને તમારા યુનિફોર્મ પલાળ છે, સવારે હું પહેરશો? હા હે એવું છે ભલામણ. યુનિફોર્મ તો પહેરવા ગમતા ને બીજા કપડાં પહેરવા એમ કે. હાલો વીડિયો બન્યા રહો. અમારે કાંઈ બધું ઠેકતી થઈ દો કઈ ગયું થાય તો. અમારા નાની છે ને એ તો સોટલાળી બહુ બોલી છે.
ભૂખે લાગી છે ને વરસાદે કઈ રહેતો નથી અત્યારે, ભાગવું પડશે ટ્રેક્ટર બોલા બે હવા લઈને હું દે ત્યાં સુધી વિડીયો મને દેજો.
હા, વીડિયો બના રહેજો. વેલા કેમ જો મસ્ત મજા નથી ગયા ને ઠેઠ લગન, કેમ કે ટૂંક સમયમાં યાર સીપડા બે આવવા મળશે, પછી એક વીડિયો બનાવીશું આપણે. હવે છે આપણે ગઈ સાલ સીપડાનો વીડિયો આપણે બનાવેલો જ છે, હાલેલો બહુ સારો છે, એમાં સપોર્ટ બહુ સારો મળેલો છે મારા વાલા. કેમ કે એવો ને એવો સપોર્ટ બધા આપતા રહેજો. અને ડુંગળી આપણી જો આવી થઈ ગઈ છે ને પવન તમે જોવો યાર, આમ જો કેમ લહેરકા કરે ને, પવન એવો છે ને યાર, ત્યાં ઉડવા નથી જતો એટલો પવન છે. ને આપણે આવેલા હતા ઓડીએ, કેમ કે લાઇટનું અત્યારે પોઝિશન છે ભાઈ, તમને ખબર તો છે. ત્રણ ચાર દિવસ લાઇટ અમને એવા ધંધે લગાડેલા છે ને, એ પૂરો ટાઈમ લાઇટનો નથી ગયો. આવે છે તો સમજી એ ભાવની લાઇટ આવે, ઘડીક જાય ને ઘડીક આવે, ઘડીક થ્રી પીસ આવી, અત્યારે પાછું હતું નહોતું થઈ ગયું. હા, અમારે સરૂ વરસાદમાં બહાર રોટલા આમ જો.
રસોડું કાળું થાય છે તો પછી બાર
આમ તો આ પાણી પીધા.
એવું ને બહાર રાંધવાની આજ ઓર મજા આવે કે કેમ કે એટલો એટલો વરસાદ આવે તો મિત્રો પાણી છે એટલે આ કોબાની અંદર હાવણો મારી એટલે સાફ થઈ જાય. વરસાદ તો રહી ગયેલો છે, સરસ મજાની તડકી છે, પણ એમ કે બહાર રસોઈ કરવાની બહુ મજા આવે. રસોડામાં છે ને પવન ન લાગે ને એટલે તાપ ન થાય, ત્યારે બંદર ભીજાઈ ગયેલા હોય એટલે કમેન્ટ કરી દેજો. જો આમ બા અમારે પોતા ચાલુ છે.
અમારા પોતા ચાલુ છે, અહીંયા બહાર રોટલા ચાલુ છે. કહેતા નહીં, સરૂ વરસાદમાં બહાર રોટલા ટીપી નાખવાના છે આજ ગારામાં. આમ જો ક્યાં
ગારામાં નહીં, રસોડું કાળું થઈ જાય. કેમ કે હજી આઠમ આઠમમાં સફાઈ કરી છે, ગેસે બનાવ્યો ને તો બનાવી નાખો.
એવું ને રસોડામાં અમારે શું છે, વરસાદના હિસાબ ભેજ લાગી ગયો કે એટલે બહાર રાંધે
હા બસ એમ બધાને ખબર જ હોય એટલે બંધારમાં ભેંસ છે કે નહીં મિત્રો, એટલે જગે નહીં કે નહીં લાકડા હરખા સરસ મજાના, એટલે એમ કે થોડોક પવન લાગે ને તો જલ્દી જલ્દી જગી જાય, એટલે બહાર આવી છે.
એમ છે ભાઈ. હમ હમ
સમજી ન થાય.
હા, એટલે બહાર આવ્યો. ને આમ જો અહીં પાણી પીર્યા છે ને વાદળ સીડ્યું છે ને સુરત નારાયણ અહીંયા નીકળી ગયા છે.
હા એમ.
હવે તો એના ઓરડા આવવાની તૈયારી કરે છે.
ઓ રાંદલમાં વાટ જોઈ રહેલા છે.
ના ના, આમ જો આમ રસોડામાં ભેજ જો, એટલો વરસાદ પીડ્યો તો એ એક ધારો વરસાદ 8 જમણ થયા.
ઓ
8 જમણમાં તમે વિચાર કરો, અમે આ પોતું પૂરું કરી દીધું, નવે નવું લાવ્યા, સીતરે સીતરા દે કોઈ કાઢી નાખ્યા. 8 જમણમાં લગભગ આ કોબામાં દી ઉગે ને દી આઠ ને 20 વાર પોતું લાગતું.
20 વાર ની વધારે થઈ જતું હશે, કેમ કે ઝાપટું આવે, ઝાપટું ઉયું જાય એટલે આપને એમ કે રવિભાઈ દોડે એટલે પાણીમાં ગળી જાય એટલે પડવાની બીક લાગે, એટલે જલ્દી જલ્દી અમારે એને હુકવવું પડે. ત્યાં તો ન હોય ને પાછો આવી
તો હમણાં હુકાઈ રહ્યા ને તા તો મારો વાલો છે ને ઉતરી રહ્યા ને.
સડી
ને તો અમે હા એમ છે.
અંદર સડકેલું છે ડક્કો પછી વાતે આવશે ને તો મને લાગે વરસાદ આવી જાય.
રોટલા પૂરા થઈ જવા દે તો સારું.
તો હું સુલો લઈને વહી જાય પાછી અંદર.
તો હાલો, વિડીયો બન્યા રહો, કેમ કે લાઇટે તો આમ કેમ થાય તો જો, જો.
લાઈટ નહોતી ને મિત્રો, એમાં તમારે 2-3 દી વીડિયો બંધ હોય, ક્યાં મોબાઈલ સર્ચિંગ કરવા જવા એમ થાય, બોલો.
વાડીમાં લાઇટના ઠેકાણા ન હોય ને, આમ તો કેમ એ ગલપ કેમ થાય તો જો આમ જો.
કોને ખબર, રહી તો રહી, મને એમ લાગે હજી વહી જાય. તો જો આપણે રસોઈ સરસ મજાની થઈ ગઈ ને વીડિયો પણ મોટો થઈ ગયો છે, તો વિડીયોને કરવાનો છે આપણે અહીંયા એન્ડ. અમારો વીડિયો ગમ્યો હોય તો લાઈક, શેર, કોમેન્ટ કરવાનો. તો ચેનલ ઉપર પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળશે નવા વીડિયો સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય મામા, રાધે રાધે, આવજો, બાય.